આપણો ભાવનગર છે સૌથી સરસ, આપણો ભાવનગર છે સૌથી સરસ, એના લોકો સરસ, એની વાતો સરસ, મુલાકાતો સરસ. આપણો ભાવનગર છે સૌથી સરસ, સૌથી સરસ, સૌથી સરસ, સૌથી સરસ.
નમસ્તે દર્શક મિત્રો, થોડી ક્ષણો આપને તો એવું લાગ્યું હશે કે કોઈક અદ્ભુત મૂર્તિઓના સંગ્રહસ્થાનમાં આપ પહોંચી ગયા હો. કેટલી બેનમૂન કૃતિઓ આપે જોઈ. આજે આપણું ભાવનગર આવા કલાકારો માટે, કલા સાધકો માટે જરૂર ગર્વ અનુભવે છે. અને આજના આપણા મહેમાન છે આ શિલ્પના, આ ચિત્રોના રચયિતા મૂર્ધન્ય કલાકાર શ્રી દેવરાજભાઈ સૂત્રધાર. શારીરિક વય એંસીની આસપાસ, પરંતુ યુવાન જેવી ધગશ, નવું નવું કરવાની કોઈ ઝંખના અને બહુવિધ પ્રતિભા એટલે શ્રી દેવરાજભાઈ સૂત્રધાર. હા, શહેરની, શહેર બહારની અને રાજ્ય કક્ષાની ઘણી સંસ્થાઓએ એમને કવિ તરીકે, શિલ્પકાર તરીકે સન્માનિત કર્યા છે, પરંતુ એના માટે તો એ માત્ર એક સુખદ ઘટના જ કહી શકાય. Devrajbhai is beyond such recognition. આ આ તો એમની ઉપર જઈને એ વસેલી વ્યક્તિ છે. એમની પચાસ વર્ષની કલા સાધનાની ફલશ્રુતિ રૂપે આજે આપની પાસે આ બેનમૂન નમૂનાઓ જોવા મળ્યા છે. તો ચાલો આપણે એમની સાથે થોડી ક્ષણો, થોડી વાતો પણ કરી લઈએ. શ્રી દેવરાજભાઈ સૂત્રધાર.
નમસ્તે દેવરાજભાઈ. ભગવાન વિશ્વકર્મા અને મા સરસ્વતીની નિશ્રામાં આપણે બેઠા હોઈએ ત્યારે અને આપના જે કલા મંદિરમાં આખી ટીમ જે અમે જે અનુભૂતિ કરતા હતા એવું કંઈક હતું કે આપણે ત્રણસો ચારસો વર્ષ ઇતિહાસમાં પાછળ ગયા હોઈએ અને કોઈ જબરદસ્ત મૂર્તિઓના એક જગતમાં પહોંચી ગયા એવું લાગતું હતું. એટલે તો આ જે આપની પચાસ વર્ષની કલા યાત્રા છે એના માટે થોડી જ વાતો આપની પાસે કરવાની છે, કારણ કે આમ તો વાતો કરવાની ઓછી છે, દર્શકોએ માણવાનું ઘણું છે આજે તો. તો દેવરાજભાઈ, આપે જે પચાસ વર્ષની જે સાધના કરી શિલ્પકલામાં, એમાં લગભગ કેટલી સંખ્યામાં શિલ્પોની રચના કરી હશે?
હાજી હાજી મોટા શિલ્પો લગભગ મારા સો એક ઉપરાંત, હા, એટલે રાજકોટથી માંડીને મુંબઈ સુધી પથરાયેલા પડ્યા છે મોટા.
સો એક ઉપરાંત. મોટા એટલે આપણે જોઈને સરસ્વતીનું છે એટલે સાત થી આઠ ફૂટ ઊંચા, છ ફૂટ.
જેમ કે આ સરસ્વતી માતાજી છે, આ શિવજી છે, હા, છ ફૂટ છે, આ સાત.
અને કુલ કેટલા થયા છે નાના મોટા સહિત?
એ તો નાના મોટાની કોઈ ગણતરી નથી, કારણ કે હું નાનપણથી આ કરતો આવ્યો છું.
બરોબર બરાબર
સુતારનો દીકરો છું, એટલે મને નાનપણથી ચિત્રકલાનો શોખ હતો. એટલે બાપા એમ કહેતા કે તમે જે છો એ થાવ.
બરોબર.
એટલે ભગવાન વિશ્વકર્માનું સ્મરણ કરીને આપણી વાત શરૂ કરીએ.
હા,
ન ભૂમિ ન જલમ ચેવમ ન તેજો ચ ન વાયવમ ન ચ કાચો ચિત્તમ ચ ન બુદ્ધિ ગ્રહણ ગોચરા ન ચ બ્રહ્મા ન ચ વિષ્ણુ ન ચ રુદ્રશ્ચ તારક સર્વશૂન્યમ નિરાલંબ સ્વયંભૂ વિશ્વકર્મણ.
વિશ્વકર્મા.
આ જે વિશ્વ રચાણું ઓમકાર ઉપર જે બિંદુ છે એ ત્રણ એને આઠ કલાકે ડિગ્રી થાય. જીઓમેટ્રીમાં નેવ ડિગ્રીનો કાટખૂણો જે કહે છે ને કાષ્ટકોણ એટલે લાકડાનો પેલો કાટખૂણો બન્યો, જેમાંથી વેદના પુરાણમાં આપણા યજ્ઞકુંડો જ્યોમેટ્રિકલ છે બધા એ બન્યા. એટલે ભૂમિતિ એમાંથી આવી, સ્વર એમાંથી આવ્યા, અક્ષરો એમાંથી આવ્યા, ત્રિગુણાત્મક ગણિત એમાંથી આવ્યું અને પાંચ તત્વોનું દશાંશ ગણિત એમાંથી આવ્યું.
બરોબર બરોબર,
હવે આ વિજ્ઞાન જે પડ્યું છે એ નાનપણથી એમ હતું કે આપણામાં જે શુભ પડ્યું છે અને આ વિદેશી અસરોમાં આ બધું દબાતું જાય છે, તો કંઈક આને માટે કરવું જોઈએ, કારણ કે આ સ્વધર્મ છે.
હાજી, બરોબર, સરસ. જે વિચારે આવે છે દેવરાજભાઈ કે કોઈ પણ વ્યક્તિની કે લાગણીની કે ઘટનાનું એનું વર્ણન કરવું હોય કે અભિવ્યક્ત કરવું હોય તો એના માટે તો આપણી પાસે કલાના ઘણા માધ્યમો છે.
હાજી હાજી હા, બરોબર, હા હા, બરોબર બરોબર.
દાખલા તરીકે કાવ્ય છે, સંગીત છે, ચિત્રકલા છે અને ફોટોગ્રાફી પણ છે. તો એમ એ બધા વચ્ચે આ શિલ્પકલાનું શું મહત્વ છે?
શિલ્પકલાનું મહત્વ હું આપને સમજાવું તો શિલ્પકલા એટલે વાસ્તુશાસ્ત્રના અઢાર આચાર્યો થયા.
હા હા,
એમાં નગ્નજીત નામના જે આચાર્ય હતા એને નારદને કીધું કે આ વેદની ઋચાઓ લખાય છે, એમ કે ચલત કુંડલમ શુભ્ર નેત્રમ વિશાલમ પ્રસન્નાનનમ નીલકંઠમ દયાલમ મૃગાધીશ ચરમાંબરમ મુંડમાલમ પ્રેમ શંકરમ સર્વનાથમ ભજામી.
હાજી, બરોબર
તો આ કાને સાંભળ્યો એનો આનંદ થયો. પણ આ જે અવતાર કાર્ય છે દર્શનની માટેનું છે, તો દર્શનની તૃપ્તિ માટે શું કરવું? ત્યારે કે લેખ લખાય ને તું વિશ્વકર્માજી પાસે જા અને શટાંગ આલેખ શીખ્યા, છ અંગોવાળી ચિત્રકળા, માન પ્રમાણ રૂપ લાવણ્ય સાદૃશ્ય અને અંગભંગી એ શીખીને આવ્યા.
બરોબર બરોબર,
તો કે હા મેં એલિવેશન જ છે, એટલે હવે આગળ પાછળ ટોપ બોટમ હું. ત્યારે કે તું હવે જા મૂર્તિકળા શીખવા. પણ એમાં છંદશાસ્ત્ર એક એક દેવની પ્રતિમા ઘડતા પહેલાં શીખવું પડે. દાખલા તરીકે નટરાજ બનાવવા હોય તો રાવણ કૃત તાંડવ સ્તોત્ર શીખવું પડે. જટા કટાસ બ્રહ્મ બ્રહ્મ નિર્લિલેપ નિર્જરી વિલોલ બીચી વલવરી વિરાજમાન મૂર્ધ્વની દગદ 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 વલાલ પટ્ટપાવ કે કિશોર ચંદ્રશેખરે રતિ પ્રતિક્ષણ મમ. આ જાણવું પડે, ત્યાર પછી નટરાજ થાય.
વાહ વાહ. એક આપને આમ જ્યારે જોઉં ત્યારે એક મનમાં વિચાર આવે છે કે પ્રશ્ન થાય છે
હાજી હા
કે આપ જ્યારે કોઈ પણ એક કૃતિ રચવાના હો, દાખલા તરીકે નટરાજ આપ જે રચો છો, તો તેમ પહેલા તો એ આપના માનસપટમાં એક કલ્પના ચિત્ર નટરાજની મૂર્તિનું આવશે, એ રચી લેશો બરાબર.
હાજી હા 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 બરાબર.
સામે આપની પાસે લાકડાનો ટુકડો છે, અહીંયા એક અદ્ભુત આબેહૂબ કલ્પના ચિત્ર છે અને એને તમે અમે નિરૂપણ કરીએ છીએ, આપણે મૂર્ત સ્વરૂપ આપો છો.
બરાબર. હાજી,
હવે જ્યારે પ્રક્રિયા પૂરી થાય અને આપની પાસે બરાબર એક આવી જાય ત્યારે આપને કેવો અનુભવ થતો હોય છે?
હા હા હા.
દાખલા તરીકે એવું ક્યારેક થતું હોય કે જે કલ્પના ચિત્ર હતું એના કરતાં બરાબર એમ જ થયું, એના કરતાં કંઈક ઊણું ઉતર્યું કે એનાથી પણ વધારે સરસ થયું, કેવો અનુભવ કેવો થતો હોય, એવી લાગણી કેવી થતી હોય છે?
કામ કરવા જ્યારે બેસીએ તો પહેલાં જાણે આ છંદોમાં કીધું એ વર્ણન આત્મસાત કરવું પડે, બરાબર?
હાજી,
અને ત્યાર પછી એ પ્રમાણે ચિત્ર બનાવવું પડે.
બરોબર.
અને ચિત્તમાં જ્યારે ચિત્ર આવે ત્યાર પછી આવરણો કાઢવામાં તો સમાધિ લાગી જાય. જડને જ્યારે ચેતન પગે લાગે અને એ જડમાંથી દેવત્વ પ્રગટતું હોય ત્યારે એવો કયો પ્રાણી છે કે એ શિવ સત્યમ શિવમ સુંદરમને ન નમી પડે?
વાહ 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 વાહ. એટલે અમૂર્તમાંથી મૂર્ત બનવાની આખી પ્રક્રિયા છે, એમાં એક સમાધિની અવસ્થા બહુ મહત્વની છે.
મુહૂર્ત બને. હા, પ્રક્રિયા છે. હા, સમાધિની અવસ્થા લાગે. સ્વાતઃ સુખાય, પોતાના આનંદ, અખંડ આનંદ થઈ જાય.
સ્વાદ.
જેને અખંડ આનંદ શાસ્ત્રોએ કીધો છે એ અમે આમાં બેસીએ એટલે એમ થાય કે વાહ, ક્યાં સમય ગયો અને કાળનું ભાન ન રહે.
પણ આપને જ્યારે બરાબર કલાકાર તરીકે ખીલતા હતા ત્યારે કોઈ આપણા શહેરની કે કોઈ આપણા દેશની એવી કોઈ વ્યક્તિ ખરી કે જેને જે આપને માર્ગદર્શન આપતી હોય કે જેનું માર્ગદર્શન આપ અવારનવાર લેતા હો?
હાજી, આમાં માર્ગદર્શન કરતા તે ઘણી વખત આપણી પાસે લક્ષ્ય હોય છે. જેમ એકલવ્યએ કેમ દ્રોણાચાર્યને મૂક્યા હતા, એમ મારું લક્ષ્ય હતું પ્રભાશંકરભાઈ સોમપુરા,
હા હા, બરોબર
બરાબર? ભારતીય વાસ્તુશાસ્ત્રનો પ્રખંડ મહાપુરુષ એ થઈ ગયો. હવે એ મારું લક્ષ્ય હતું. ચિત્રકામમાં હરજીવનદાસ અહીંના હતા, એ એ ગુરુમુખ થયો. હું અહીં અઢાર સોળ વર્ષની ઉંમરે આવ્યો હતો શીખવા.
બરોબર.
એટલે એ બીજા હરજીવનદાસ, ત્રીજા માનભાઈ ભટ્ટ.
માનભાઈ ભટ્ટ.
હા હા, એણે મને બહુ સપોર્ટ કરેલો.
હા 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 હા.
મારી અંદર હું પડ્યું છે એ એણે જાગૃત કરેલું, એ વાટ એણે સંકોરેલી. હું રક્તદાન પ્રવૃત્તિથી માંડીને શિશુવિહાર શરૂ થયું ત્યારથી એની સાથે, એનું પોસ્ટકાર્ડ આવે એટલે પહોંચી જવાનું અને મૂંગા મૂંગા કામ કરવાનું.
ઓ હા હા,
પછી જ્યારે એ બીમાર પડ્યા ત્યારે અમે એક કવિતા, એમ પથારી બસ હતા ને આર્ટ ગેલેરી બનાવતા હતા, ત્યારે એક મોરબી હોનરાતની કવિતા એમ કે આવા સત્કર્મો કરનારને પણ આ દશા, એટલે મેં ભગવાનને ઠપકો દીધો હતો.
જી. ને પણ આ
તમને ઠપકો શું દેવો ઠાકર લજાયું તમને નાવી રે, રોડા રાખ ગરીબને રાખ ભગત ભિખારી રે. આ બધાને હુકામ માર્યા, ગાયું ને નાને તેને. એ કાવ્ય સંભળાવ્યું ત્યારે તક્ષીજી બાપુને કે આ તો બત્રી લક્ષણો છે. ત્યારે મારે કહેવું પડ્યું, બાપા મારામાં એવું ગુણ ઘણા હોય, આને બુદ્ધ સભામાં લઈ લ્યો, આ તો કવિ છે. એટલે ત્યારથી કવિતાઓમાં જોઈન્ટ છે. આ કવિતા તો પડી હતી. હું લોક સાહિત્યનો અભ્યાસી છું.
બરોબર, એ તો એ ખ્યાલ આવે છે એનું.
હા, આ લોકગીતો ચિત્ર્યા છે એ આપણા રત્નો જેવા ઝવેરચંદભાઈએ જે લોકગીતો સંગ્રહ્યા છે એમાંથી બેના મેં ચિત્રો બનાવી શક્યો છું.
બરોબર. દેવરાજભાઈ, શિલ્પકલા લુપ્ત થતી જાય છે, આપણે જાણીએ છીએ.
હાજી, હા
તો આ કલાને સાચવવી તો એક વાત, પણ એનું સંવર્ધન કરવાનું જો જરૂરી બને છે, તે હવે તબક્કે આપણા શહેરના જે દર્શકો છે, કલા પ્રેમીઓ છે, યુવાનો ખાસ કરીને છે, એમને માટે આપનો કોઈ સંદેશો અને આપની કોઈ અપીલ જો આપ કરશો તો શો ટાઈમના દર્શકો ખૂબ ખૂબ રાજી થશે સાંભળીને.
હા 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 હા. મારો સંદેશો એક જ છે કે માણસે સખત પરિશ્રમ અને પરિશ્રમમાંથી જે બને છે એને આપણે મૂર્તિઓ કીધી છે. મૂર્ત થવું સખત પરિશ્રમમાંથી પરસેવો પાડીને જે કરવું. આજે જે શિલ્પો બહાર મુકાય છે આપણા મહાનુભાવોનું બધાય, એ વિદેશી પદ્ધતિ પ્રમાણે મહેનત વગરના માટીનું બનાવી અને બ્રોન્ઝમાં એ ઢાળી લેવાતા હોય છે. પણ આમાં તો પથ્થરમાં કામ કરનારો વર્ગ છે આખો, સોમપુરા ભાઈઓ છે. અને કાષ્ઠકલામાં તો અમારે હાવ નામું નખાઈ ગયું છે. એટલે હા, કાષ્ઠકલા હાવ વિલુપ્ત થઈ ગઈ, બસ વિદેશી ફર્નિચરની જ અનુકૃતિ કરે, એ સિવાય કાંઈ આ સાધના. નહીતર બાર લાકડાનું બાર શાક બનતું, એમાં ઉપર ગણપતિ કોરાય, મારે ટોડલે બેઠો રે કળાયેલ કાં બોલે, ઉગમણા બારના ઓરડા દેજે તલક ગોખાળા, એ સરખી સાહેલીનો સાથ દેજે વાતુના હિલોળા. આ બધું ભૌતિક વિજ્ઞાનમાં મારી પાસેથી માનવી વયો ગયો.
પણ કોઈ તો સંસ્થાઓએ કે યુનિવર્સિટીએ કોલેજીસમાં આ કેવી રીતે એને કરવું જોઈએ કે એના વિશે આપ કોઈ સૂચન આપો છો?
હા હા કરો. હા, તો આ જે કારીગર વર્ગના છોકરાઓ છે, જ્ઞાત એટલે જાણકારોનો સમૂહની જ્ઞાતિ બની. જ્ઞાત એટલે જાણવું, અજ્ઞાત અને જ્ઞાત.
બરોબર બરોબર. એટલે એને યુનિવર્સિટી દ્વારા પ્રોત્સાહન આપીને,
એ એ ઇન્ડસ્ટ્રીઝો દ્વારા પ્રોત્સાહન સરકાર દ્વારા આપવું જોઈએ. કે દાખલા તરીકે સોમપુરાના છોકરા છે, એ પથ્થર ઘડવામાં નિષ્ણાંતો હોય છે, બરાબર.
બરોબર,
અમારા કારીગરના છોકરાઓ છે, આ આ છોકરો આવ્યો છે, એ બધાને રસ હોય. મારી પાસે સાત આઠ દસ છોકરાઓ શીખી ગયા છે, પણ એને શાસ્ત્રોનો અભ્યાસ ને વાંચન ન હોય એટલે એ શાસ્ત્રોક્ત રીતે ન ઘડી શકે.
એટલે એને મંત્ર અથવા થિયરી અથવા શાસ્ત્રીય ઢબે શિક્ષણ આપવું જોઈએ.
એને પહેલાં શાસ્ત્ર શાસ્ત્રીય રીતે શિક્ષણ આપવું જોઈએ.
દર્શક મિત્રો, આમ તો દેવરાજભાઈની જે મૂર્તિ અને શિલ્પકલા છે એ એમ નિરખ્યા જ કરીએ નિરખ્યા કરીએ એમ જ લાગે. એની સાથે વાતો કરવી એ તો એક પ્રતીક જેવું લાગે, પણ મનોમન બસ માણ્યા જ કરીએ. મને લાગે છે આપને પણ આજ અનુભૂતિ થતી હશે, આપને ખૂબ મજા આવી હશે. કેવી અનોખી વ્યક્તિઓ આ શહેરના ઘરેણા રૂપ આપણી પાસે સચવાયેલ છે. હા, તો જે દર્શક મિત્રોને દેવરાજભાઈની સાથે વધારે વાતો કરવી હોય, એમની મૂર્તિઓની, શિલ્પકલાની, ચિત્રકલાની અને હું તો કહું છું કે લોકગીતોની પણ જો લાણ લેવી હોય તો આપ જરૂર એમને ઘેરે મળી શકશો. અને આપને વિનંતી કે એમનું સરનામું નોંધી લેશો. નિર્મળનગરમાં ગોંડલિયાવાડી અને ગોંડલિયાવાડી પાસે શેરી નંબર દસ અને એ એમનું રહેઠાણ છે. જો કે એક આપને કહું કે નિર્મળનગર પાસે આપ કોઈને પૂછશો કે દેવરાજભાઈ મૂર્તિવાળા, એટલે નાનો છોકરો, લારી, બધા જ આપને એ ઘર બતાવી આપશે. તો દર્શક મિત્રો, જરૂર એનો લાભ લેશો. આપના સૂચનો મળતા રહે છે. આ કાર્યક્રમ માટે પણ, દેવરાજભાઈની મુલાકાત માટે પણ આપના સૂચનો આવકાર્ય છે. પરંતુ એક યાદ રાખીએ, ફરીથી આવતા અઠવાડિયે આવી જ કોઈક અનોખી વ્યક્તિને, આવી જ કોઈક સાધના કરનાર વ્યક્તિને આપણે મળશું શો ટાઈમમાં આપણું ભાવનગર કાર્યક્રમમાં. નમસ્કાર.